નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના છીપવાડ નાકા યુવક મંડળના ગણેશ સ્થાપનાના પંદર વર્ષ પૂર્ણ થતાં ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ ચતુર્થીનો મહિમા સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, ત્યારે આજના દિવસે ઘણા ગણપતિના મંદિરોમાં ભગવાનની પૂજન અર્ચન અને યજ્ઞ કરતા હોય છે. ત્યારે પાદરા છીપવાડ યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણેશજીનું સ્થાપના કરવામાં આવે છે, જે આ વર્ષે પંદર વર્ષ પૂર્ણ થતા હોય ગણેશ મંડળો દ્વારા ગણેશ યાગ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર જોડાઓએ પૂજામાં બે ભાગ લીધો હતો. ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે સમગ્ર વાતાવરણ ગણપતિમય બન્યું હતું.
જય ગણેશ, જય સિયારામ. આજ રોજ છીપવાડ નાકા યુવક મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરી રહ્યું છે અને આજ રોજ ગણેશ યાગ અને મહાયાગ કરવામાં આવેલો, તેમાં પાંત્રીસ જોડા આમાં યજ્ઞમાં બેઠેલા અને ગણપતિ બાપાની પ્રાર્થના કરવામાં આવેલી કે પાદરા તમામ નગરોનું કલ્યાણ થાય અને પાદરામાં આવી વિવિધ વિવિધ ધાર્મિક કાર્યો કરવામાં આવે. અને આજ રોજ છીપવાડ નાકા યુવક મંડળ તમામ કાર્યકર્તા દ્વારા ધાર્મિક કરવામાં અને આગામી દિવસોમાં પણ આવું ધાર્મિક કાર્ય કરતા રહીશું અને મહાપ્રચાર પ્રસાદીનું આયોજન કરવામાં આવેલું છે. જય સિયારામ, જય ગણપતિ મોર્યા.